Ahmedabad crime બ્રાન્ચે મોટી સફળતા મેળવી. પાલનપુર, કર્ણાટક અને રાજસ્થાનમાં ગંભીર ગુનાઓ સાથે સંકળાયેલા ચાર વોન્ટેડ ગુનેગારોની હિંમતભરી કાર્યવાહીમાં ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ 12 પિસ્તોલ અને 50 જીવતા કારતૂસ સાથે ઝડપાયા હતા, જે સંગઠિત ગુનામાં તેમની સંડોવણી દર્શાવે છે. ટીપ ઓફના પગલે ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર Ahmedabad અને અન્ય સ્થળોએ શોધખોળ હાથ ધરી હતી, જે આખરે ત્રણેયને પકડવામાં સફળ રહી હતી. આરોપીઓ પાલનપુર અને કર્ણાટકમાં લૂંટના કેસમાં અને રાજસ્થાનમાં એક હત્યાના કેસમાં વોન્ટેડ હતા. આગામી દિવસોમાં આવનારા તહેવાર નવરાત્રી દરમિયાન Ahmedabad શહેરમાં ચેકિંગ દરમિયાન આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. હાલ તેની વિસ્તૃત જાણકારી, શેના માટે હથિયાર લાવ્યા હતા, ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા અને શું આશ્રય હતો આ લૂંટનો કે અન્ય કોઈ ગુનાનો અને શું અંજામ આપવાના હતા, તેને લઈને તપાસ રિમાન્ડ દરમિયાન મેળવી આગળની કાર્યવાહી હાથ ધરાશે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરાશે અને આટલી મોટી માત્રામાં પકડાયેલા હથિયારો અને ગુનેગારો શું કરવાના હતા તે અંગે પોલીસની કાર્યવાહી શું રહેશે.
Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ સીપી સાહેબની સૂચના મુજબ ગરબાની પહેલાં વિશેષ ચેકિંગ કરી રહી છે અને એમાં અમે માહિતી હતી અને ખાસ કરીને ડીસીપી ક્રાઇમ અજીત રાજન અને એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવવામાં આવતા હતા અને ગઈકાલે આ માહિતીને અનુસંધાને ત્રણ અલગ અલગ હથિયાર ધારાનો કેસ કરવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પહેલા કેસમાં 6 જેટલા હથિયાર બે આરોપી સાથે અને 24 કારતૂસ સાથે ક્રાઇમ બ્રાન્ચે આ બે આરોપીનું, જેનું નામ છે કિશોર કુમાર પંચાલ, કાંતિલાલ ઇન્દુલાલ પંચાલ, જેનો કેકે પણ કહીએ છીએ, અને વિક્રમ કુમાર પ્રતાપજી પડિયાર, બંને Gujarat નો રહેવાસી છે, બનાસકાંઠાનો છે બંને. અને આ લોકો હથિયાર માનસિંહ ચીખલીકર મધ્યપ્રદેશનો રહેવાસી છે, ધાર જિલ્લાનો, ત્યાંથી લઈને અહીંયા આવતા હતા. પોલીસ એનો રોક્યો, તલાશી કર્યો અને એના પાસેથી 6 જેટલા હથિયાર કબજે કરવામાં આવેલ છે. અહીંયા આ કોને કોને આપવાનું છે, પોતે વાપરવાનું હતું, શું શું એનો મનસા છે, અત્યારે એની પૂછપરછ ચાલુ છે. બીજા કેસમાં પણ આરોપી જગદીશલાલ ઉર્ફે જેકે છે, એના પાસેથી પણ એક પિસ્તોલ, 12 કારતૂસ નગ એનો કબજે કરવામાં ક્રાઇમ બ્રાન્ચે સફળતા મેળવી છે. અને ત્રીજો કેસ છે એમાં રહેવાસી છે આમીન રફીકભાઈ મેમન, જો સરખેજનો રહેવાસી છે, એના પાસેથી પણ એક પિસ્તોલ અને 3 લાઈવ કારતૂસ મેળવવામાં સફળતા મેળવી.
Satyaday news, Vinod Parmar, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.